આ તરફ અમદાવાદના મોટેરા આશ્રમની એકસો વીસ એકર અને અન્ય બે આશ્રમો ભારતીય સેવા સમાજ તથા સદાશિવ પ્રજ્ઞા મંડળને વીસ એકર મળી કુલ એકસો ચાલીસ એકર જમીન ખાલી કરવા નોટિસ ફટકારાઈ છે. આસારામ આશ્રમના કિસ્સામાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે આશ્રમે મોટાભાગની સરકારી જમીન ગેરકાયદેસર પચાવી પાડીને આશ્રમનું બાંધકામ કર્યું હોવાથી કોઈ વળતર આપવામાં નહીં આવે. આ ઉપરાંત આશ્રમે ચેરિટેબલ ટ્રસ્ટ માટે ફાળવાયેલી જમીનનો ઉપયોગ ધંધાકીય હેતુઓ માટે કરીને નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. આ કારણે આશ્રમના ગેરકાયદેસર બાંધકામ માટે પણ નોટિસ આપવામાં આવી. ત્રણેય આશ્રમોને જમીન ખાલી કરવાનો આદેશ અપાયો છે અને આ પ્રક્રિયા ઓલિમ્પિક સ્ટેડિયમના નિર્માણ માટે મહત્વની ગણાય છે.
આસારામ આશ્રમ, સદાશિવ પ્રજ્ઞા મંડળ અને ભારતીય સેવા સમાજ એ ત્રણેય સંસ્થાઓને જે તે વખતે જુદા જુદા હુકમોથી શરતી જમીન ફાળવણી કરવામાં આવેલી હતી. સરકારશ્રીના ધ્યાને એમાંથી શરતોનો ભંગ થવાનું ધ્યાને આવતા શરતભંગની નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી. બધી સંસ્થાઓને સાંભળી એના જવાબોને, રજૂઆતોને બધી પૂરતી તકો આપી અને ગઈ ચાર ચારના રોજ એ તમામ જમીનો સંસ્થાઓ પાસેથી શ્રી સરકાર પરત કરવા માટેનો હુકમ કરવામાં આવેલો છે.